આ બધા અત્યારે સાધુ ભાઈ ભગવા પહેરી પહેરીને રખડે નહીં, આવાજ રખડે, અને જેટલા રખડે ને એટલા પકડી પકડીને એક એક દંડી કો વાહમ મારવાની જરૂર છે. આઠ સાલા સાધુ બન્યો છો તું. બધા ભીખ માંગવા માટે ભેખ પહેરે, ભગવા પહેરી પહેરીને હાલી નીકળે, લાય પાંચ રૂપિયા લાવ બચ્ચા, દો દિન કા મેં ખાયા નહીં હે. દાડી આવજો ને કોઈ દી ભૂખ્યો ન રહે. આ કરવું જોવે ને આ હોવું જોવે, પણ કોઈ કહેવા વાળો નથી. એક એક ને વાંકા વાળીને વાહમ દંડા બીબે મારવા જોવે તો એને એમ થાય કે ભેખ નો પહેરાય. ગમે ત્યાં ભીખ માંગવી રોડે બજારે, આ ભગવાનની કોઈ કિંમત છે? ભગવાને બદનામ કરી નાખ્યો છે. ભગવાનની અંદર એટલી તાકાત છે. એની વચ્ચે હું એક નાની એવી વાત કરું. એક એક વાણિયો હતો નગર શેઠ પોતે, ગામની અંદર નગર શેઠ, આખું ગામ એના ઓલામાં, અને એ નગર શેઠ પાસે કેટલો રૂપિયો કે કોઈ માપ નહીં. એમાં આપણે આની પેલા વાત કરી કે કર્મ, હવે એને એક એવું કર્મ બાંધ્યું કે જીવ જાય જીવ આવે, જીવ જાય જીવ આવે. એવો છ મહિનાથી ખાટલામાં રીબાય. એને બે જ દીકરા. એમાં જોજો કે સંતની અંદર કેટલી તાકાત છે. એક છોકરો હતો એ સાધુ સંતનો પ્રેમી હતો, અને એક હતો એ મારફાડ હતો. અને જે સાધુ સંતનો પ્રેમી હતો એને એમ થયું કે હાલો આપણે બાપુ પાસે જઈ. બરાબર રાતના સાડા અગિયાર વાગવા આવ્યા ને બે ભાઈ બાપુ પાસે ગયા અને બાપુની પથારી પાસે જઈને ઉભા રહ્યા વાણિયાની, અને કીધું કે હે બાપ, આ તને હું તકલીફ છે, હું કષ્ટી છે કે તમારો જીવ જાય ને આવે, જીવ જાય ને આવે, આવું હું તમે કર્મ કર્યું છે? ત્યારે એના બાપે કીધું કે બેટા, કોઈ પણ સંતને મારી પાસે આવીને ઉભો રાખીને એટલે મારો આત્મો છે ને એ તરત કૈલાસમાં મારો વાસ થઈ જાય. ત્યાં ઓલો નાનો છોકરો છે એ તરત કે કાલે અત્યારે બાર વાગે બાપુને ક્યાં ગોતવા જાવો સાધુને? નાનો બહુ તૈયાર, ગામની અંદર બહરૂપી, બહરૂપી એટલે અમારી ભાષામાં બહરૂપી કહેવામાં આવે અને તમારી લોકોની ભાષામાં એને ભાંડ કહેવામાં આવે. એ ભાંડનું એક ઘર હતું, ત્યાં ગયો અને જઈને ખખડાયું, કોણ? તો હું નગર શેઠનો દીકરો. ખોલો દરવાજો ખોલ્યો તો કે શેઠ, અત્યારે તમારે શું કામ પડ્યું મારું? કે તું એક કામ કરો, હે ભાંડ રાજા, એવા કપડા પહેરો ને એવા સાધુ બનો કે જયારે ચૌદ બ્રહ્માંડનો નાથ ભોળિયો નાથ હોય, આવું રૂપ તમારે લેવાનું છે. કારણ કે નકલી રહેવું એને શું છે, નકલી થવું એ ભટકે થાય તરત. હું મારી પાસે ગયો ને ત્યાં આવ્યો ને એટલે તમને લાગે કે આ દિગંબરનો દીકરો છે મોટો, આય ભાઈ સાધુ છે. કારણ કે આ તો ભાંડ રાજા રૂમમાં ગયો ને રૂમમાંથી બારો આવ્યો, ભભૂતિ લગાડી, હાથમાં ત્રિશૂળ, ડાક, ડમરું, ડોકની અંદર રુદ્રાક્ષની માળા, હાથમાં ત્રિશૂળ, અને લઈને કીધું કે આ બસ, કે બસ બાપુ આવા જ સાધુ જોવે અમારે. એ આગળ વાણિયાનો દીકરો ને પાછળ બહરૂપી, અને એનો બાપ મેડી માથે ત્રીજે માળ માથે, કારણ કે વાણિયો હતો, ધનવાન હતો, એ માથે હુતેલો, ન્યા બે ગયા, કાટ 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 દાદરા ચડી ગયા અને જા.